અને તને હા ખબર નહીં પડતી, વ્યાજ ઉકાલ આવ્યો હોય તો આલદન જોઈ લાવ હોય તો હી. આ પૈસા કાદર ભાઈ મીઠાઈ ના પૈસા, કાદર ભાઈ બગોલા ના પૈસા, કંટેરી ગયો મારા હારા હું નહીં લે.
સાચી વાત લ્યા, હારો ઉતારે પેદા થયો.
કાદરભાઈ જોડે દાદાગીરી કરો છું, કાદરભાઈ જોડે દાદાગીરી કરો છું.
અરે દાદા, અરે દાદાગીરી જો હમણાં ફરી વરે છો.
હાલો, કઈ શું તું ભાઈ?
બોલ ને, ઘેર જ છું.
ફરવા જઈએ એમ કહું છું.
કઈ જઈએ?
હારું, તું રોડ નંબર 420 પર આય.
આવું છું હેડ.
ઓકે, જઈએ કંઈક નવી જગ્યાએ ફરવા જઈએ.
નવી જગ્યા?
હા.
નવી જગ્યાએ જવું હોય તો પેલાને લઈ જવો પડે.
કોણ, કેપી?
હા.
ના લ્યા ના, એવો મોજમાં ફરવા વાળો માણસ જંગલમાં મરવા લઈ જાય છે. હા, એવો નહીં.
ચમ લ્યા એવું કહું છું તું?
તું બોલે ના લે કઈ, તું એની હિસ્ટ્રી જોવાનું ના, તને કઈ ખબર નહીં.
બોલાવું તા?
તું એને બોલાવે ને તો આપણે બેમાંથી એક જ જંગલમાં પાછો આવે નહીં.
તો બહુ બી હોય લ્યા, માઉન્ટેન ડ્યુ પી.
ચમ લે?
ડર કે આગે જીત છે.
માદર ઠોકાય મરવાનો અને મને મરાવાનો.
શું થયું લ્યા?
કશું નહીં, કશું નહીં. બોલાવો બોલાવો, બહુ ઉડતો તીર લેવાનો શોખ હોય ને, બોલાવો તમારા ભાઈ બોલાવો.
કેપી કઈ શું? રોડ નંબર 420 પર આવી જા.
આવે છે,
આવે છે, આવે છે. મારો હારો જો નવી ગાડી લઈ આવ્યો મારો હારો.
નવી ગાડી લાવ્યો. લે કેપી, લાવ્યો છું.
નવી ગાડી
હા લઈ લો, હા લઈ લો, માદર ઠોકો મારી હોય પેલા લંબુ ની છે.
મને તો લાગે તું લાયો ગાડી. આ લોકોમાં કોઈ ગાડી લાવ્યો તો એ વિચાર કરતેલો.
મારો હારો
આપણા જેવો જ છે.
આપણા જેવો લોકો છે.
તમાર જેવો જ છું. તમારા જોડે હોય તો લગી આગળ આવું.
ના આવું, કોઈ દાડો ના આવું તું, પણ હાડો મકુ ચોહી લઈ આવ્યો.
નવી ગાડી લઈને આવ્યો, મને લાગ્યું લાયો.
લાયો લુખો છે પણ લુખો.
તમે ચો ભરેલા છો?
અમે તો એમ નહીં, ખાલી જ છે.
બોલો, શું કહેતેલા?
કઈક ફરવા જઈએ એમ કે તેલા લ્યા.
હેરતાજી શું લુખ્ખા છો ને તમે?
ના
હું લુખ્ખો છું. આ ગાડી કોક હાલત થાય ને, આ તો પેલા લંબુની છે, એને પૂછવું પડશે.
તે લઈ લે આયા.
અને પછી કઈ ગયેલા એમ કે છે તા
એટલે પણ ફરવા ગયેલા એમ કહી દેવાનું એને.
ફરવા કઈ દેવાનું એમ.
લુખ્ખો ગાડી લાવવાતી નહીં એમ કે છે તા.
તો લાય તા, લુખો ના હોય તો લાય ગાડી.
લો, ફરવા જવું છે ને ઉપરથી ગાડી મારે લાવવાની, લુખ્ખો મને કહેવાનો.
તારે લઈ લેવો હોય તો લઈ લેવો ને, ના લઈ લેવો હોય તો ના આવે એમ કહી દે.
આવું છું, હેડો ને, પણ આવું આવું, હેડો હેડો હેડો.
હેડો તા, હેડો.
ખતરનાક જગ્યાએ લઈ જાય હો.
હાર હાર ચાલશે હેન ને, ખતરનાક જગ્યાએ લઈ જાઉં.
પણ મને કઈ થવું ના જોઈએ તો હું આવું.
એને કોઈ ગેરંટી નહીં.
આવું તા નહીં આવતો હું તા.
હેને અલ્યા એટલે બેજા.
અલ્યા પેન્ટ ફાટી ગયો. ના ના, જવા દે જવા દે. ખ્યાલ નહીં વાગતો?
આગળ એટલે આગળ તો આગળ મૂતરવા ઊભું રહેવું પડશે.
હા જવા દે તો ખરો પણ.
ચાલુ થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું થઈ ગયું. હા ઊભી રાખ સાહેબ.
આગા જો આગા,
હા
બહુ આગળ જવા બહુ ફાયદો.
હેડો જવા દો.
તને ફાટતી જ નહીં ને લેવાનું, મને લાગે છે મને ફાટે છે.
પણ હું નહીં આવતો લ્યા,
અલે બેસી જા ને હેડ ફોન મની.
મને વચ્ચે બે જવા દે.
ના એટલે પાછળ બેસી જા.
હા જવા દે. હે
મરદના માથે મેનું અને 78 રૂપિયાનું લેનું હોય ને એને જ મરદ કહેવાય એમ કહું છું.
તા અમે શું છે?
ફાટતી નહીં તારી બે જા.
બે
તા અમે મરદ નહીં એમ તારું કેવું છે?
તું ખાલી બે ને હેડ, ખાલી ખોટી સવારી કર.
આ આયો મોટો પોઈસ પોઈસ કરે પાછી આપણી જોડે એક તો લુખો બાયકો લોકોની મોજી આવે અને આપણી અમે બાહોળા દાદાગીરી કરે, ના ચાલે.
નથી કા?
ના મને કોઈ ચિંતા નહીં.
ઓય દેખાતું નહીં?
મને તો દેખાય છે, પણ હવે તને નહીં દેખાય.
સાચી વાત છે, ખબર નહીં પડતી ગાડી રોડ પર છે ભાઈ.
તે ભાઈ મેં તો કશું કાદર
હું બોલું છું હું બોલો, હું બોલો, હું બોલો.
કાદરભાઈ કાદરભાઈ કાદરભાઈ, રેવા દો રેવા દો, સોરું છે ભૂલ થઈ જાય, રેવા દો, હેડો હેડો રેવા દો.
લે લે
ઉતર ઉતર.
કાદર ભાઈ હું બોલે
જોયો કેતરો ને બૂમ એને પાડી અને માર તારે ખાવાનો.
મજાક કરતો હશે, મજાક.
હજુ કઉ છું એની હંગાત આપણે નહીં જવું, નહીં તો મારી નાખશે આપણો.
અરે પણ તમે જાઓ છો કઈ?
ને
ફરવા જઈએ છે જંગલમાં ફરવા.
શું મરવા? હવે મરવા મરવા.
ચૂપ ચૂપ જપને યાર તું. અરે કાદરભાઈ અમે ફરવા જઈએ છે જંગલમાં.
હા હા હેડો.
તમે હું આવજો?
હા તો આવવાનું ને, ચિંતા.
હા પણ ગાડી લઈ જાવ ઠેક. કોઈ ચિંતા. અરે પણ આપા કઈ ગાડી તો આપા છે. હેડો હેડો હેડો.
હા હેડો મરવા હેડો.
અરે તું ચૂપ થાય યાર.
તા પછી જોજે આવે હાડો મરાવશે એક દાડો આપણો.
હેડો બરાબર.
ના આવે
એનો કોઈ ઠેકાણો નહીં.
કાદરભાઈ ઓય બેઠા.
જોજે હું કહેતો ને તને.
સાચી વાત છે બુરા.
કરવા જેવું નહીં લાગતો હો બહુ.
એવું
ફરવા તમને એવી એવી જગ્યાએ ફરવા લઈ ગઈ છે તો તમે વિચાર નહીં હોય.
જાઓ.
હા,
હા.
બસ બસ, બસ બસ, આગળ ગાડી નહીં જાવ ભાઈ. પછી ભાઈ
ભાઈ આગળ ગાડી ની જઈ.
ના જાય આગળ યાર, કીધેલું જ ખરું તમને. હેડો, આ તમારા નોકર બહુ એન્ટ્રી મારે છે ને યાર. હા બા બા, હેડો. ભાઈ, હું શું કહું છું, જરીક હાચવીને અહીંયા તો બહુ ખતરનાક વાઘ રહેશે યાર.
શું વાઘ?
અલ્યા હોય.
શું વાઘની વાત કરો તું? એક વાર ખોરાક કરો ને તો મારી હવે વાઘ, વાઘને અમે હું વાઘ મને જોઈએ, હું વાઘને જોઉં.
હા વાત કરો. હું મારા હારા. હા હા, ના હોય.
શું ના હોય? પછી મેં તો બોલાય વાઘને, મુકા
હા હા, અને ભાગશે કૂતરું. હા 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 હા
વાઘ જો તો વાઘ આવે મારા જોડે, વાઘ મને જોઈએ, હું વાઘને જોઉં. તો હારો વાઘ તો ગોળ ગોળ ફર્યો તો પાછળ ગયો.
હા, ફર્યો. હા
પછી વાઘને ફોટ દઈને મારી મેં તો તે વાઘ ના આવી ગયો.
હા હા, શું વાત કરો, એવું જ
આ ફોટો એવું નહીં લાગતું તને?
એવું જ લાગે છે ભાઈ, એવું જ લાગે છે.
કે ભી વાઘનો અવાજ કાઢ તું. જો કે હું કેતેલો ને,
મોટી મોટી વાઘને ઢગરું ટપલી આલી આમ.
જો કેતેલો ને કે વાઘનો અવાજ કાઢ્યો કે બીજી મારો હાડો ફોહે છે કે પિયા ફોહે છે.
હવે મારો હારો ફાટણી હશે, આ તો બહુ લોબો ફોણી હશે.
એવું
મારો હારો ફટ્ટુસ, મારો હું હારો.
એટલે ફટતું નહીં, મને એવું લાગે કે હાથીનો અવાજ છે એવું. મને હાથી બહુ બીક લાગે.
હાથી નો તો
મારો મારો બકવાસ બકવાસ ને બકવાસ.
પણ હાથી નો અવાજ હતો યાર.
હું વાઘને જો, વાઘ મને જો, મેં ગાલ પર ટપલી આલી, વાઘ જતો રહ્યો, જતો રહ્યો.
એટલે મને એવું લાગે.
આવો તો હાડો ફોડું ફાડું જતો રહ્યો.
મને જોવે વાઘને જો, વાઘ મને જો.
મને વાઘ મને જો એમ કઈ ટપલીમાં જતો રહ્યો.
હેડો સીધો સીધો.
હા હા, હેડ હેડ હેડ.
મારો હાડો ફાટું
મને તો લાગે કાદર ભાઈ ફાડું બગર.
એ હાડો એવો છે.
હેડ હેડ હેડ.
મારું ઘોર જંગલ છે ભાઈ, બહુ ખતરનાક જંગલ છે.
કઈ લઈને આયા?
ઓ બાબા, કોટો વાગ્યો લ્યા. આ મારા હાડા કેવા જંગલમાં લઈને આવ્યો છે આ ભાઈ.
તને મારા હાડા બધું વાગતું ને વાગતું.
મારો હાડો ના કે તો આ મારો હાડો ચોઈ લઈને આવ્યો.
હાલો,
અલ્યા, બે જોડી લુગડો લઈ ગયા છો અને પૈસા હલાતા નહીં તમારથી. રોજ નવો નવો લુગડો પહેરીને ફરવું છે એકલું અને પૈસા હલાતા નહીં.
હા, એક મિનિટ ચાલુ રાખ. પેલો ભાઈ કપડાના પૈસા માંગે છે.
એને કહી દે કાદરભાઈ એના ફોઈને ઘેર ગયા છે, આવી જશે એટલે એના મોઢા પર માર દેશે.
હલો, કાદરભાઈ એના ફોઈના ઘરે ગયા છે, આવશે એટલે તમને પૈસા મળી જશે.
હા હા, હારું હારું.
તા હું એમ છે પેલો કે આપણે રંબા જંબા ફોન ઉઠાડ યાર.
હલો,
અલ્યા કાલે વાળ દાઢી અને બગલો હોય કઢાઈ ગયો છું, બરોબર? તો એના પૈસા કોણ તારો બાપ આલશે?
એક મિનિટ કાદરભાઈ, તો બાબલે ભરાય ને તમે?
હા હા, અરે એને કહી દે કાદરભાઈ એમના મોમાન ઘેર ગયા છે, આમે એટલે એની બગોલામાં પૈસા ગાલ દે છે.
એ પૈસા માંગે છે. હલો કાદરભાઈ, આવશે ને તમારા પૈસા તમારા બગલામાં કાઢી દેશે.
કાદરભાઈ, તમારા જોડે બધા પૈસા મોગે છે?
અલ્યા બધા નહીં, વડોદરામાં કંઈક જ ઘર બાકી છે એવા.
પૈસા લેવા?
હા હા, આલવા. મારા કાદરભાઈ બધા જોડેથી વ્યાજી પૈસા લેવાના છે.
અંદરની વાતો બહાર કરો.
કાદરભાઈ તમે ઉધારીમાં જ પેદા થયા છો યાર.
ચૂપ ચૂપ, હેડો આગળ.
કાદરભાઈ, તમે ઉતારીને જીતેલા એ બરાબર હતું, પણ તમે ઉની જોડે આવીને બહુ મોટી ભૂલ કરી છે.
હા,
ચમ? હલો,
અલ્યા મીઠાઈ લઈ જવાય છે, આ મોંઘી મોંઘી મીઠાઈ લઈ ગયો તું, આ કાજુ કતરી ને બાજુ કતરી ખવાય છે એકલું, અને પૈસા કોણ તારો બાપ આલશે?
કાદરભાઈ પેલું મીઠાઈના પૈસા મોગે છે.
અરે યાર એને કહી દે કાદરભાઈ એના સેટિંગ ને લઈને ફરવા ગયા છે.
હલો કાદરભાઈ, ઘેર નહીં, એના સેટિંગ લઈને ફરવા ગયા છે.
ઉધાર્યા છે આ તો.
હાડે ઉતારીને પેદા થયો છે અને આમ કે કાદરભાઈ, કાદરભાઈ.
પેલો નોકર હોય શું છે પેલો એવો એવો છે હારો. તનો મારો હારા ફોન ફોન નું ધતિંગ માર્યું છે, ફોન ફોન. અને તને હા ખબર નહીં પડતી વ્યાજ ઉકાળ હોય તો આલદન જોઈ લાવ હોય તો હા પૈસા કાદર ભાઈ મીઠાઈ ના પૈસા, કાદર ભાઈ બગોલા ના પૈસા. કંટેરી ગયો મારા હારા હું નહીં લે.
સાચી વાત લ્યા, હાડે ઉતારીને પેદા થયો.
કાદરભાઈ જોડે દાદાગીરી કરો છો, કાદરભાઈ જોડે દાદાગીરી કરો છો.
અરે દાદા, અરે દાદાગીરી જો હમણાં ફરી વળે છો.
કાદરભાઈ, કાદરભાઈ, કાદરભાઈ.
કાદરભાઈ જોડે દાદાગીરી.